સંતરોડ પાસે પાનમ નદી પર આવેલો જૂનો બ્રિજ છેલ્લા ઘણા સમયથી બંધ છે. પરિણામે તમામ વાહનો નવીન બ્રિજ પર ડાયવર્ટ કરવામાં આવ્યા, જેના લીધે નવા બ્રિજ પર વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે તેમજ અકસ્માત પણ થાય છે. આ અંગે સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ.
Godhra Dahod highway road પર સંતરામ રોડ નજીક આવેલો પાનમ બ્રિજ એક વર્ષ કરતા વધુ સમયથી બંધ હાલતમાં છે, જેના કારણે અનેક વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બ્રિજ બંધ હોવાના કારણે અવરજવર કરતા રાહદારીઓ, વાહન ચાલકો અને સ્થાનિક લોકોને અને બહારગામથી અપડાઉન કરતા લોકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ અંગે નેશનલ હાઈવે ઓથોરિટી વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના નક્કર પ્રયાસ હાથ ધરવામાં નથી આવ્યા, જેના કારણે સ્થાનિક રહીશોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે.
છેલ્લા કેટલાય સમયથી અમે અહીંયા અપડાઉન કરીએ. હું પોતે હાઈસ્કૂલમાં ટીચરમાં છું અને કેટલાય સમયથી આ રોડ લગભગ ઘણા બધા સમયથી બંધ છે. સરકાર એની તસદી લેતી જ નથી. એક આ પુલ લગભગ વચ્ચેથી તૂટી ગયો છે એવું કહી રહ્યા છે અને આ પુલની એક સમસ્યા, નવો બનાવ્યો પણ એ પણ અત્યારે હવે ભંગાણની આરે થઈ રહ્યો છે. આ પુલ ક્યારે બનશે? સરકાર એના માટે જાગૃત થવી જોઈએ અને પરેશાની પબ્લિકને ના થાય એના માટે એમને તાત્કાલિક પગલાં લઈ આ રોડનું કામ કરાવવું જોઈએ.
બ્રિજ ક્ષતિગ્રસ્ત હોવાથી લાંબા સમયથી તેને બંધ કરી અને ડાયવર્ઝન આપી દેવામાં આવ્યો છે, ત્યારે સતત વાહનોથી ધમધમતા હાઈવે પર બ્રિજ બંધ હોવાના કારણે એકતરફી વાહન વ્યવહાર ચાલી રહ્યો છે. અહીં ઘણા અકસ્માતો પણ થઈ ચૂક્યા છે, તેમ છતાં પણ તંત્રની બંધ આંખો ઉઘડતી નથી.
દાહોદ વચ્ચે એક સંતરોડ નદી પર પાનમ બ્રિજ છે, એનું ઘણા સમયથી કામ બંધ છે. તે ચાલુ કરવા માટે આનો આપણે પ્રયત્ન કરવાના છે અને ચાલુ થાય વહેલી તકે, કેમ કે ટ્રાફિકના ઘણો પ્રોબ્લેમ છે અહીં અને અકસ્માત પણ થઈ શકે છે અને ઘણા અકસ્માત થયા છે.
અવારનવાર ટ્રાફિકની સમસ્યા તેમજ મોટા પ્રમાણમાં અકસ્માતના બનાવો બને છે, કારણ કે આ પુલ ઉપર ડાયવર્ઝન આપવાના કારણે એક જ સાઈડના બ્રિજ ઉપર બંને સાઈડના વાહનો અવરજવર કરી રહ્યા છે. બ્રિજ ઉપરથી મોટા પ્રમાણમાં ભારદાર વાહનો તેમજ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અવરજવર કરી રહ્યા છે, ત્યારે સ્થાનિક લોકોની સમસ્યાઓને વાચા આપી અને આ પુલનું વહેલી તકે કામગીરી શરૂ કરવાની માંગ ઉઠી છે. રવિ શાહ, GSTV.